હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીનું શાક. કેરીનું શાક બનાવવા માટે આ કેરી મેં ધોઈને સાફ કરીને લીધેલી છે. કેરીના ઉપરના ડીટિયાના ભાગને કાઢીને છાલ કાઢી લઈએ. તો આ રીતના બધી કેરીને છાલ કાઢી લેવાની. કેરીની છાલ કાઢી લીધી છે. તેના હવે મીડિયમ સાઇઝના નાના ટુકડા કરી લેશું. તો આ કેરીને કાપીને ટુકડા કરી લીધા છે. શાક વઘારવા માટે બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરીશું. પછી તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું. પછી તેમાં કાપેલી કેરી એડ કરીશું. પછી તેને ચમચાથી હલાવતા રહેશું. બે મિનિટ સુધી કૂક કરીશું. પછી તેમાં અડધી ચમચી હળદર, પછી તેમાં મીઠું એડ કરીને મિક્સ કરી લેશું. દોઢ ચમચી મરચું એડ કરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરી શકો. આ રીતના ચાકુથી દબાવીને જોઈ લેવાનું કેરી કૂક થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આ કેરી આપણી સારી રીતના કૂક થઈ ગઈ છે. તો કેરી કૂક થઈ જાય પછી જ તેમાં ગોળ એડ કરવાનો. તેમાં સો ગ્રામ જેટલો ગોળ એડ કરીશું. કેરી જે રીતના ખાટી હોય એ પ્રમાણે ગોળ એડ કરવાનો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી કૂક કરીશું. પછી તેમાં ધાણા જીરું એડ કરીશું.
તો આ તૈયાર છે કેરીનો શાક.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.